હેલો મારા વાલા વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં છો ને? ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર 1 વિધાનના રૂપો અને તેના પ્રકારો ભણી રહ્યા છીએ. તો કે હા, એની અંદર આપણે ઓલરેડી બીજા ટોપિક આગળ જે ટોપિકના વિડીયો અપલોડ કરેલા છે, ના જોયા હોય તો એકવાર જોઈ લેવા. મનોયત્ન પણ અપલોડ કરી દીધો છે, જોઈ લેજો એકવાર, એટલે તમને ખ્યાલ આવી જાય. ચાલો આજે આપણે આગળ કન્ટિન્યુ કરીશું ચેપ્ટરને. આજે આપણે નિષેધનું તાર્કિક સ્વરૂપની સમજૂતી મેળવીશું. બીજું વિદ્યાર્થીઓ, આપણને ખબર છે કે આ ચેપ્ટરમાં તાર્કિક કારકો કેટલા છે? તો કે 5 છે. કેટલા છે? તો કે 5. કયા કયા છે એનો વિડીયો અપલોડ કરેલો છે, ના જોયું હોય તો એકવાર જોઈ લેજો. તો આજે 5 કારકો છે. તો આ પાંચે પાંચ કારકોના તાર્કિક સ્વરૂપની સમજૂતી. શું? તાર્કિક સ્વરૂપની સમજૂતી વિભાગ ઈમાં પૂછાય. શેમાં? વિભાગ ઈમાં. અને કેટલા માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાય? તો કે 5 માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાય. કેટલા? 5 ગુણ અને 5 માર્ક્સ કહો, 5 ગુણ કહો. આ 5 કારકો એનું તાર્કિક સ્વરૂપની સમજૂતી વિભાગ ઈમાં 5 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે વિદ્યાર્થીઓ. એટલે જો તમારે તત્વજ્ઞાનની અંદર સારામાં સારા માર્ક્સ લાવવા હોય, વિભાગ ઈમાંથી એક પણ માર્ક્સ તમારે જવા ના દેવો હોય, તો હું તમને એક વસ્તુ કહી દઉં, એક વાત તમને અહીંયા ક્લિયર એન્ડ કટ કરાવી દઉં કે અહીંથી 5 કારકોમાંથી એક કારકનો પ્રશ્ન તો હશે હશે ને હશે જ તે. પણ હવે તમને ખબર છે કે ઓપ્શનલમાં પણ આ ચેપ્ટરમાંથી એક બીજો પ્રશ્ન ઓપ્શનમાં આપશે. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે આ ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે? તો કે 2 પ્રશ્નો પૂછાશે 5 5 માર્ક્સના. એટલે મતલબ વિભાગીમાં કેટલા માર્ક્સના પ્રશ્નો જોવા મળશે? તો કે 10 માર્ક્સના. એક પ્રશ્ન 5 માર્ક્સનો અને બીજો પ્રશ્ન 5 માર્ક્સનો. હવે એક વસ્તુ હું તમને ફાઇનલ કહી શકું અહીંયા કે એક પ્રશ્ન હશે એ તાર્કિક કારકોની સ્વરૂપની સમજૂતીનો જ હશે, પણ બીજો પ્રશ્ન પણ એમાંથી જ હશે. પણ કદાચ વળી એમને એવું લાગે અને કંઈ બીજો એવો પ્રશ્ન XYZ મૂકી દે આ ચેપ્ટરમાંથી, તો એની કોઈ ગેરંટી નથી. નહીં તો અહીંયા 1 માર્ક્સનો પ્રશ્ન તો આમાંથી હશે હશે અને હશે જ. એટલે જો 5 માર્ક્સ ના જવા દેવા હોય તો આ વિડીયોને વ્યવસ્થિત જોઈ લેજો, તો તમારા વિભાગ ઈમાં જે પ્રશ્નો પૂછાય છે એમાંથી એક પ્રશ્ન આમાંથી હશે જ. ઓકે, ચલો વધારે વાત નથી કરી. આ મેં તમને થોડું સમજાવી દીધું કે અહીંયા હું તમને જે પ્રશ્નો ભણાવું છું એમાંથી એક પ્રશ્ન વિભાગ ઈમાં હશે હશે અને હશે જ. ચલો અહીંયા તમને કહ્યું છે કે નિષેધનું તાર્કિક સ્વરૂપની સમજૂતી આપો. હવે વિદ્યાર્થીઓ, મેં એક વિડીયો અપલોડ કર્યો છે, ના જોયું હોય તો જોઈ લેજો, કે પાંચે પાંચ કારકોના તમને સત્યતા મૂલ્યના નિયમો આવડતા હોવા જોઈએ. જો તમને પાંચે પાંચ કારકના સત્યતા મૂલ્યના નિયમો આવડતા હશે તો તમે આ ચેપ્ટર આરામથી ભણી શકશો અને આગળના બીજા 4 ચેપ્ટર પણ તમે આરામથી ભણી શકશો. કારણ કે જો તમને નિયમો નહીં આવડે, તમને સત્યતા કોષ્ટક અમુક વિદ્યાર્થીઓને નથી આવડતું, તો સત્યતા કોષ્ટક નથી આવડતું એના પાછળનું મેન કારણ શું છે? તો બસ એટલું જ કારણ છે કે તમને આવડતું નથી. શું નથી આવડતું? કે તમને નિયમો નથી આવડતા. તો કે કોના નિયમો? તો કે કારકોના.
પાંચ કારકોના જે સત્યતા મૂલ્યના નિયમો છે, સત્યતા મૂલ્યના જે નિયમો છે, આ સત્યતા મૂલ્યના નિયમો તમને નથી આવડતા, એના હિસાબે તમને શું નથી આવડતું? તો કે સત્યતા કોષ્ટક આવડતું નથી. હવે સૌથી પહેલાં તમે એ વિડીયો પહેલાં જોઈ લો અને પાંચે પાંચ કારકોના સત્યતા મૂલ્યના તમે નિયમો પહેલાં કમ્પ્લીટ કરી નાખો. જરૂર પડે તો આને 5 વાર લખો, 10 વાર લખો, પણ નિયમો તમે કડકડાકટ કરી લો જો સત્યતા કોષ્ટક શીખવું હોય તો. ઓકે, તો કે ઓકે. હવે જો તમને વિદ્યાર્થીઓ તમને નિયમો આવડી ગયા છે તો એનું સત્યતા કોષ્ટક પણ તમને બનાવતા આવડે? તો કે હા આવડે. ચલો અહીંયા આપણે જોઈશું નિષેધનું સત્યતા કોષ્ટક. સૌથી પહેલાં બીજું, અહીંયા એક એક જે મુદ્દા લખેલા છે તો દરેકે દરેક મુદ્દાના તમને એક મુદ્દાનો એક માર્ક્સ મળશે. મતલબ કે અહીંયા સત્યતા કોષ્ટક છે તો સત્યતા કોષ્ટકનો તમને એક માર્ક્સ મળશે. બીજા નીચેના 4 મુદ્દા છે તો 4 મુદ્દાના તમને 4 માર્ક્સ, એમ કરીને આ ચેપ્ટર તમને 5, અરે આ પ્રશ્ન તમને 5 માર્ક્સની અંદર પૂછાય છે. ચલો હવે આપણને ખબર છે તો કે શું? તો કે નિષેધ, અને આપણે એનું જોવાનું છે સત્યતા કોષ્ટક. હવે પહેલાં તમને સત્યતા કોષ્ટક અહીંયા બતાવું, સમજાવું, એના પહેલાં નીચેના મુદ્દા હું તમને એકવાર ભણાવવા માગું છું, પછી હું તમને કોષ્ટક સમજાવું. ચલો તમે નીચે આવો પહેલાં. તો અહીંયા ધ્યાન આપો, જુઓ બીજા નંબરનો મુદ્દો છે, તમને દેખાય છે? તો કે હા દેખાય છે. તો કે નિષેધ એકમુખી કારક છે. હવે એકમુખી કારક એટલે શું? તો આગળના વિડીયોમાં ચેક કરી લેજો, ત્યાં હું તમને સમજાવી દીધું છે જે સત્યતા મૂલ્યના નિયમો સમજાવે છે એમાં. તો કે આ નિષેધ એકમુખી કારક છે, તો કે હા, કારણ કે એનું ક્ષેત્ર ફક્ત એની જમણી બાજુએ આવેલા એક જ વિધાનને લાગુ પડે છે. હું અહીંયા એમ લખું છું અહીંયા કે પી, તો આ પી એ વિધાન છે, પણ હું એમ લખું કે નિષેધ પી, આ કેવું વિધાન છે? સાદું વિધાન છે. આ પી એકલો પી એ કેવું વિધાન છે? સાદું વિધાન છે. પણ હું એમ કહું કે નિષેધ પી, તો આ વિધાન કેવું છે? તો કે સંયુક્ત વિધાન છે. કેવું છે? સંયુક્ત વિધાન. હવે વિદ્યાર્થીઓ તમને ખબર હોય તો કે નિષેધ, આ નિષેધ જે કારક છે એ એકલું એકમુખી છે. કેવું છે? એકમુખી. કેમ એને એક જ મોઢું છે? એવું નહીં. એકમુખી કારક આને કેમ કહેવાય છે? કારણ કે આ જે નિષેધ છે એ એની અહીંયા જો જમણી બાજુએ આવેલું આ એક વિધાન, આ પી એ શું છે? વિધાન છે. તો આ નિષેધ એ એની જમણી બાજુએ જે આ પી વિધાન આવેલું છે તો આ એક જ વિધાનને લાગુ પડે છે, એટલે આપણે તેને શું કહીએ છીએ? તો કે એકમુખી કારક કહીએ છીએ. તો કે ઓકે. તો આ પી અને નિષેધ પી, પી અને નિષેધ પી, તો આ નિષેધ એ પી એક જ વિધાનને લાગુ પડે છે. આજુબાજુ બીજું કોઈ વિધાન દેખાય છે? તો કે ના, નથી દેખાતું. એટલે જે નિષેધ છે એ એક જ વિધાનને લાગુ પડે છે, એટલે આપણે તેને શું કહીએ છીએ? તો કે એકમુખી કારક કહીએ છીએ. તો આ મુદ્દો તમને મેં સમજાવ્યો, હાલ અહીંયા ખબર પડી હોય તો. ચલો મુદ્દો ફરી વાંચું, ધ્યાન આપો. તો કે નિષેધ એકમુખી કારક છે. હવે આને એકમુખી કેમ કહે છે? કારણ કે એનું ક્ષેત્ર, આ જે નિષેધ છે, આ જો આ નિષેધ છે ને એનું ક્ષેત્ર અહીંયા ફક્ત તેની જમણી બાજુએ, અહીંયા જો જમણી બાજુએ તો આ નિષેધ છે ને એની જમણી બાજુએ અહીંયા એક વિધાન આવેલું છે, દેખાય છે? તો કે એની જમણી બાજુએ આવેલા એક જ વિધાનને લાગુ પડે છે. આ જે નિષેધ છે એનું ક્ષેત્ર ફક્ત અહીંયા એની જમણી બાજુએ જો આ પી વિધાન આવેલું છે એ એક જ વિધાનને લાગુ પડે છે. તેથી આપણે નિષેધને શું કહીએ છીએ? તો કે એકમુખી કારક કહીએ છીએ. તો વિદ્યાર્થીઓ, I hope તમને આ મુદ્દામાં ખબર પડી ગઈ હશે અને મુદ્દો એકદમ સહેલો છે. પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાય છે કે નીચેનામાંથી કયું કારક એકમુખી કારક છે? તો કોણ આવશે? નિષેધ. અને બાકીના ચાર કારકો કેવા છે? તો કે દ્વિમુખી છે. દ્વિમુખી એટલે બે મોઢાવાળા એમ નહીં, એ બે વિધાનોને લાગુ પડે છે. એકમુખી એટલે એક વિધાનને લાગુ પડે છે, દ્વિમુખી એટલે બે વિધાનોને લાગુ પડે છે. રેડી? સમજી ગયા છો? તો કે હા, સમજી ગયા. હવે હું ઉપર જાઉં, તમને સત્યતા કોષ્ટક બતાવી દઉં. ચલો, હવે અહીંયા તમારે એક વસ્તુ ખ્યાલ રાખવાનું, ધ્યાન રાખવાનું છે. તો શું? તો અહીંયા નિષેધનું ખાલી સત્યતા કોષ્ટક બદલાશે? તો કે હા. બીજા ચાર જે કારકો છે એના સત્યતા કોષ્ટક સેમ ટુ સેમ આવશે, ખાલી નિયમ અનુસાર ટીએફમાં થોડો બદલાવ આવશે. બાકી અહીંયા જો આ ઉપર જે લખેલી છે ને એ લાઈન અને આ લાઈન, આ તો પાંચે પાંચ કારકમાં સરખી જ આવશે. તમારે પ્રશ્નની તૈયારી કેવી રીતે કરવી ને એ સમજાવું છું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેને વિભાગ ઈમાં આવા આ પ્રશ્નો પૂછાય ને એટલે એમના માર્ક્સ કટ થાય છે, કેમ કે એ લોકો એવી તૈયારી જ નથી કરતા જેથી એમના માર્ક્સ આવે. તમે જુઓ, એક પ્રશ્નમાંથી તમારા 5 પ્રશ્નો તૈયાર થાય છે અને 5 પ્રશ્નો તૈયાર કરો તો તમને 5 ગુણ મળે છે, કારણ કે 5માંથી કોઈ પણ એક પ્રશ્ન તો હશે જ. એટલે તમારે એવું હું કહી શકું, તમે એવું જ્યારે એક્ઝામ આવે ને એટલે તમે આઈએમપી શોધો છો, તો આઈએમપી શું કામ શોધવાની કોઈ જરૂર જ નહીં. આ મેં તમને કીધું કે આ 5 પ્રશ્નોમાંથી એક પ્રશ્ન હશે તો કરી નાખો પાંચે પાંચ તૈયાર. અને પાંચે પાંચ તૈયાર કરવા માટે બધું તૈયાર કરવાની કોઈ જરૂર પણ નથી, કારણ કે એક પ્રશ્ન આવડે તો એમાંથી બીજા પાંચે પાંચ આવડે. અમુક જ મુદ્દા તમારે એમાંથી થોડા પ્લસ માઇનસ અને થોડા સુધારા વધારા કરવાના છે, બાકી બધું સેમ ટુ સેમ જ આવે છે. અમુક મુદ્દા તો સેમ આવે છે, ખાલી અમુક નિયમ બદલાય એ રીતે તમારે મુદ્દો બદલવાનો છે, બસ, બીજું કશું જ કરવાનું નથી. તો જુઓ અહીંયા, તો કે ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. અહીંયા સંયુક્ત રૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. અહીંયા ઘટકરૂપ વિધાન એટલે જે સાદું વિધાન આવે તે. હવે હું એમ કહું કે નિષેધ હોય તો નિષેધમાં કેટલા વિધાન હોય? નિષેધ એક જ વિધાનને લાગુ પડે છે, તમને ખબર છે? તો કે હા, અમને ખબર છે. તો સત્યતા કોષ્ટક બનાવવા માટે નિષેધનું સત્યતા કોષ્ટક બનાવો એટલે તમે કેટલી હરોળ બનાવશો? આ 1 ને 2, 2 હરોળ બનાવશો અને અહીંયા એક લાઈન કોના માટે રાખશો? તો કે ઘટકરૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય સામે સંયુક્ત રૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે અહીંયા ઉપર શું લખશો? તમે 11મામાં સત્યતા કોષ્ટક ભણી ગયા હોય તમને ખ્યાલ જ હશે. અહીંયા આપણે સાદું વિધાન લખશું અને અહીંયા કયું વિધાન લખશું? સંયુક્ત વિધાન. સાદું વિધાન તરીકે આપણે પી લઈશું અને સંયુક્ત વિધાન તરીકે નિષેધ પી, કારણ કે આપણે કોનું સત્યતા કોષ્ટક જોઈ રહ્યા છીએ? તો કે નિષેધનું. તો અહીંયા આવશે નિષેધ પી. હવે નિષેધનું સત્યતા મૂલ્યનો નિયમ શું છે તમને ખબર છે? તો કે શું નિયમ છે? તો કે જો સાદું વિધાન એ સત્ય હોય તો સંયુક્ત વિધાન નિષેધનું કેવું બની જાય? તો કે અસત્ય. અને સાદું વિધાન અસત્ય હોય તો સંયુક્ત વિધાન કેવું બને? તો કે સત્ય બને. એમ ખબર પડે કે ના પડે? તો આવી તો તમે યાદ રાખી શકો કે જો ટી હોય તો એની સામે સંયુક્ત વિધાનમાં શું આવે? એફ આવે. અને જો સાદું વિધાન એફ હોય તો સંયુક્ત વિધાન નિષેધનું કેવું આવશે? તો કે ટી આવશે. તો ટી તો એફ ને એફ તો ટી. આ ટૂંકમાં યાદ રાખો તો તમને વધારે યાદ રહી જશે. રેડી? બીજું જો અહીંયા એક જ સાદું વિધાન છે, એક સાદું વિધાન છે એટલે હરોળ કેટલી આવી? તો કે બે જ આવી. આ એક હરોળ અને આ બીજી હરોળ. રેડી છે? તો કે હા, રેડી છે. હવે આટલું કરો ને તો આટલું કરવાના તમને પરીક્ષામાં આનો એક માર્ક્સ મળે છે. બીજું, અને આ સત્યતા કોષ્ટક એકલું તમને વિભાગ બીમાં, વિભાગ સીમાં પણ પૂછાય છે, એટલે થોડું ધ્યાન રાખજો, બરોબર? આ ચેપ્ટર 14 માર્ક્સનું છે. ચલો, બે મુદ્દા મેં તમને સમજાવી દીધા. આ એનું સત્યતા કોષ્ટક છે, તો સંયુક્ત રૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, સંયુક્ત રૂપ વિધાન અને તેનું સત્યતા મૂલ્ય, પી નિષેધ P, T F, F T. અહીંયા જો નિષેધનું સત્યતા મૂલ્યનો નિયમ શું છે? તો કે ટી હોય તો એની સામે તમારે એફ મૂકવાનું અને એફ હોય તો એની સામે તમારે ટી મૂકવાનું. રેડી? ચલો, પછી અહીંયા એક મુદ્દો બીજો મેં તમને સમજાવી દીધો કે નિષેધ એ એકમુખી કારક છે. તમે પરીક્ષામાં લખો એટલે આવી રીતે વ્યવસ્થિત મુદ્દા પાડી લખવાનું. જો અહીંયા ઉપર પહેલો મુદ્દો હતો એમાં મેં લખ્યું હતું કે નિષેધનું આ સત્યતા કોષ્ટક. બીજો મુદ્દો છે એમાં મેં કીધું કે નિષેધ એકમુખી કારક છે. હવે આ નિષેધ એકમુખી કારક કેમ છે? કારણ કે એનું ક્ષેત્ર ફક્ત એની જમણી બાજુએ જે એક જ વિધાન આવેલું હોય તેને લાગુ પડે છે. તો બે મુદ્દા ક્લિયર? તો કે ક્લિયર. હવે ચલો ત્રીજો મુદ્દો જોઈ લઈએ. તો કે નિષેધ એ શું છે? તો કે સત્યતા ફલનલક્ષી કારક છે. હવે નિષેધને સત્યતા ફલનલક્ષી કારક કેમ કીધું? હવે વિદ્યાર્થીઓ જો હું તમને સમજાવું કે તમારે કેવી રીતે આ પ્રશ્નને તૈયાર કરવાનો છે. હવે જો સત્યતા કોષ્ટક તો તમને બનાવતા આવડે પાંચે પાંચ કારકોના, તો માની લો કે સત્યતા કોષ્ટક આવડી ગયા. પછી અહીંયા એક આ મુદ્દો છે કે નિષેધ એકમુખી કારક છે. હવે નિષેધ એકમુખી કારક છે તો બાકીના પેલા જે ચાર જે કારકો છે તો એ કેવા છે? તો એ દ્વિમુખી કારક છે. તો અહીંયા એકમુખી કારકની જગ્યાએ ખાલી જો સમુચયનો તમને પ્રશ્ન પૂછ્યો હોય તો તમારે શું લખવાનું રહે? તો અહીંયા નિષેધની જગ્યાએ સમુચય અને એકમુખીની જગ્યાએ દ્વિમુખી કારક છે. અહીંયા એમ કીધું કે એનું ક્ષેત્ર ફક્ત એની જમણી બાજુ આવેલા એક જ વિધાનને લાગુ પડે છે. તો સમુચય પૂછ્યો તેમાં શું લખો? તો કે સમુચયનું ક્ષેત્ર તેની ડાબી અને જમણી બાજુ બંને બાજુ આવેલા વિધાનને લાગુ પડે છે. તો મુદ્દો અહીંયા તૈયાર થઈ ગયો કે હા, તૈયાર થઈ ગયો. વિદ્યાર્થીઓ આવી રીતે તૈયારી નથી કરતા એટલા માટે તકલીફ પડે છે. ચાલો ત્રીજો મુદ્દો આપણે જોઈએ. તો કે નિષેધ સત્યતા ફલનલક્ષી કારક છે. તો આ નિષેધને સત્યતા ફલનલક્ષી કારક કેમ કીધું? કારણ કે તેના ઉપયોગથી, તેના એટલે કોના? તો કે નિષેધના ઉપયોગથી. કારણ કે નિષેધના ઉપયોગથી સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના થાય છે. ભાઈ વિદ્યાર્થીઓ અહીંયા જો, અહીંયા ઉપર તમારી સામે અહીંયા કોષ્ટક છે, અહીં ધ્યાન આપો. તો કે આ સંયુક્ત રૂપ વિધાનની રચના થઈ અહીંયા, તો કે હા. તો આની રચના આપણે કોના આધારે કરી? તો એની રચના આપણે અહીંયા આ એનું ઘટક રૂપ વિધાન છે ને એના આધારે આપણે સંયુક્ત રૂપ વિધાનની રચના કરી.
હેલો, આ નિષેધના લીધે અને આ નિષેધના ઉપયોગથી આપણે આ નિષેધનું જે ઘટકરૂપ વિધાન છે એના આધારે આપણે કોની રચના કરી? તો કે સંયુક્ત રૂપ વિધાનની આપણે શું કરી? તો કે રચના કરી. એટલા માટે આ મુદ્દામાં એવું કહ્યું છે કે નિષેધ એ શું છે? તો કે સત્યતા ફલનલક્ષી કારક છે, કારણ કે તેના ઉપયોગથી, કોના? નિષેધના ઉપયોગથી આપણે શું કરી શકીએ છીએ? તો કે અહીંયા જો, અહીંયા દેખાય છે, એક જ મિનિટ જો, તો કે નિષેધના ઉપયોગથી સત્યતા ફલનલક્ષી સંયુક્ત રૂપ વિધાનની આપણે શું કરી શકીએ છીએ? તો કે રચના કરી શકીએ છીએ. ચલો પછી બીજો મુદ્દો, તો કે જેનું સત્યતા મૂલ્ય એના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. હવે જોજો, અહીંયા બીજો મુદ્દો સમજાવું છું. આજે સંયુક્ત રૂપ વિધાનનું આપણે શું નક્કી કર્યું? તો કે સત્યતા, આનું સત્યતા મૂલ્ય આપણે નક્કી કર્યું. તો આનું સત્યતા મૂલ્ય એટલે આપણે આ એફ અને આ ટી લાયા, પણ આ એફ અને ટી કોના આધારે લાયા? તો કે આ ઘટકરૂપ વિધાનના આધારે આપણે લાયા. ખબર પડે છે? આ મુદ્દો અહીંયા સમજાવું છું, થોડું ધ્યાન રાખજો. જો અહીંયા તો કે જેનું સત્યતા મૂલ્ય એના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યને આધારે નક્કી થાય છે. આ જે સંયુક્ત રૂપ વિધાન છે એનું સત્યતા મૂલ્ય આપણે કોના આધારે નક્કી કર્યું? તો કે ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યના આધારે નક્કી કર્યું. એટલા માટે આપણે નિષેધને શું કહીએ છીએ? તો કે નિષેધને આપણે સત્યતા ફલનલક્ષી કારક કહીએ છીએ. ચલો આગળ મુદ્દો, ચલો ચોથો મુદ્દો ધ્યાન આપો. તો કે નિષેધ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. શું છે? નિષેધ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. કેવી રીતે? હવે જોજો, કારણ કે નિષેધ કારકના ઉપયોગથી નિષેધ પી એ રૂપના સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના થાય છે. વાત એકદમ સાચી છે. આપણે સત્યતા કોષ્ટકમાં જોઈ ગયા કે નિષેધ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે, કારણ કે આ જે નિષેધ છે એના ઉપયોગથી આપણે શું કરીએ છીએ? તો કે નિષેધ પીની રચના કરીએ છીએ અને નિષેધ પી એ રૂપના સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના થાય છે. જેમાં જો પી સત્ય, મતલબ અહીંયા આપણે સત્યતા કોષ્ટક જોયું એમાં પી એ કેવું હતું? સત્ય, એટલે ટી સત્ય હોય તો એની સામે અહીંયા નિષેધ પી છે, તો અહીંયા પી સત્ય હોય તો નિષેધ પી શું થઈ જાય? તો કે અસત્ય બને. આપણે નિષેધનો નિયમ તો આપણને ખબર છે કે પી સત્ય હોય તો નિષેધ પી શું બને? અસત્ય. અને જો પી અસત્ય હોય તો નિષેધ પી શું બને? તો કે સત્ય. તમારે આટલું યાદ રાખવાનું છે કે આગળ ટી હોય તો પાછળ એફ આવે અને આગળ એફ હોય તો પાછળ શું આવે? ટી આવે. તો આ મુદ્દો તમને એવું કહેવા માંગે છે, જુઓ અહીંયા, તો કે કારણ કે નિષેધ કારકના ઉપયોગથી નિષેધ પી એ રૂપના સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના થાય છે, જેમાં આ પી કેવું હોય? સત્ય. પી સત્ય હોય તો નિષેધ પી કેવું બને? અસત્ય બને. અને જો પી અસત્ય હોય તો નિષેધ પી કેવું બને? સત્ય. મતલબ પી સત્ય એટલે ટી સત્ય હોય તો નિષેધ પી અસત્ય હોય, પી અસત્ય અસત્ય હોય તો નિષેધ પી શું હોય? તો કે સત્ય હોય. રેડી? ખ્યાલ પડે છે? અહીંયા કોષ્ટકમાં જે ભણાવ્યું એ જ છે મારા વાલા વિદ્યાર્થીઓ, કોષ્ટક જોઈને તમારે લખવાનું છે. અહીંયા જુઓ ધ્યાનથી જરા, પી સત્ય હોય તો નિષેધ પી અસત્ય હોય, પી અસત્ય હોય તો નિષેધ પી કેવું બને? તો કે સત્ય બને. તમારે ક્યાંય મુદ્દા બહાર ગોતવા જવાની જરૂર નથી, ક્યાંય મુદ્દા ગોખવાની જરૂર નથી. તમને જો સત્યતા કોષ્ટક આવડે તો મુદ્દા તો તમને એમનેમ લખતા આવડે સત્યતા કોષ્ટકના આધારે. ઓકે, ચલો છેલ્લો મુદ્દો છે. હવે છેલ્લા મુદ્દામાં તમારે લખવાનું છે નિષેધનું લક્ષણ, અને લક્ષણની અંદર શું આવશે? તો કે લક્ષણની અંદર એનો સત્યતા મૂલ્યનો નિયમ જે આપણે ઉપર લખી દીધો એનો એ હવે નીચે આવશે. કેવી રીતે જોઈ લઈએ. જો તો કે જે સંયુક્ત વિધાન નિષેધ પીના રૂપમાં રજૂ થયેલું હોય, જે સંયુક્ત વિધાન નિષેધ પી રૂપમાં રજૂ થયેલું હોય અને જો આ પી અને પીના સ્થાને આવતું વિધાન સત્ય તો નિષેધ પી એ અસત્ય, તેમજ પી અને પીના સ્થાને આવતું વિધાન અસત્ય તો નિષેધ પી સત્ય હોય છે. અને આવા સંયુક્ત વિધાનને નિષેધ કે નિષેધવાચક વિધાન કહે છે. હવે આ મુદ્દામાં ના ખબર પડી હોય ને તો હું ઉપર સત્યતા કોષ્ટક લાવું અને ફરી તમને સમજાવું. હવે તમે સત્યતા કોષ્ટકમાં ધ્યાન આપો, બરાબર? હવે જોજો, હવે નિષેધનું તમારે લક્ષણ લખવાનું છે છેલ્લા મુદ્દામાં. તો લક્ષણ તમે કેવી રીતે લખશો? તો લક્ષણ લખવા માટે અહીંયા જો પહેલાં આટલાથી શરૂઆત કરવાની કે જે સંયુક્ત વિધાન, લક્ષણ લખવા માટે જે સંયુક્ત વિધાન અહીંયા જો કોના રૂપમાં રજૂ થયું છે? તો કે નિષેધ પીના. જે સંયુક્ત વિધાન નિષેધ પીના રૂપમાં રજૂ થયું હોય અને આ પી અને પીના સ્થાને આવતું વિધાન સત્ય હોય તો નિષેધ પી અસત્ય બને, અને પી અને પીના સ્થાને આવતું વિધાન અસત્ય હોય તો નિષેધ પી સત્ય બને. તો આવા સંયુક્ત વિધાનને તમે શું કહેશો? તો કે નિષેધ અથવા નિષેધક નિષેધવાચક વિધાન કહેવાય છે. આ મુદ્દો તમારે છેલ્લો મુદ્દો ગોખવા નથી જવાનું, આ અહીંયા સત્યતા કોષ્ટકમાંથી તમને આવડવું જોઈએ. કેવી રીતે લખશો? તો કે જે સંયુક્ત વિધાન નિષેધ પીના રૂપમાં રજૂ થયું હોય, જે સંયુક્ત વિધાન નિષેધ પીના રૂપમાં રજૂ થયું હોય અને પી અને પીને સ્થાને આવતું વિધાન સત્ય હોય તો નિષેધ પી અસત્ય, અને પી અને પીના સ્થાને આવતું વિધાન અસત્ય હોય તો નિષેધ પી સત્ય હોય. તો આવા વિધાનને તમે શું કહેશો? તો કે નિષેધ કે નિષેધવાચક વિધાન કહે છે. રેડી વિદ્યાર્થીઓ, એકદમ સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરી છે.
બીજું એક વસ્તુ કે ઓન બોર્ડ નથી એટલા માટે સમજાવવામાં થોડી તકલીફ પડે છે. અહીંયા પેપર પર લખીને તમને સમજાવું છું એટલા માટે થોડી તકલીફ પડે છે, અને બોર્ડમાં જો સમજાવતી હોય તો તમને કોઈ તકલીફ લગભગ ના પડે. પ્રશ્ન અહીંયા ને અહીંયા ક્લિયર થઈ જાય. તો પણ મેં બહુ જ કોશિશ કરી છે તમને સમજાવવાની. I hope કે તમે સમજી ગયા હશો. તો પણ કંઈ ડાઉટ હોય તો પાંચે પાંચ કારકોના વિડીયો આવી રીતે મૂકીશ, તો પાંચે પાંચ જોઈ લેજો. તો પાંચે પાંચ મુદ્દા 5 વખત જોશો ને તો આવડી જશે. રેડી? અને મને માનતા હોય તો મહેરબાની કરીને આ પ્રશ્ન તૈયાર કરી દેજો, કેમ કે સૌથી વધારે ચાન્સીસ છે એક સમુચ્ચયનો આવશે એટલે કહીશ, પણ નિષેધ પણ તૈયાર કરી લેજો, પૂછાઈ જાય, કારણ કે 5 કારકો છે અને પાંચે પાંચ કારકો સ્ટેપ બાય સ્ટેપ પરીક્ષાની અંદર અવારનવાર પૂછાતા જ હોય છે. રેડી? ચલો મળીશું આપણે આગળ સમુચયના તાર્કિક સ્વરૂપની સમજૂતી સાથે. ત્યાં સુધી જોતા રહો Aryan classes અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. ઓકે.